જય માતાજી મિત્રો, તો આજના વ્લોગમાં તમારું સ્વાગત છે અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધા હવેથી, કેમ કે મારા દાદાના બારમું આજે હતું તે આજ પૂરું થઈ ગયું, બધું પતાવી દીધું કામકાજ જે હતું એ. અને અત્યારે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે એટલે કે સાંજના ચાર વાગે ચાર વાગે બ્લોગ સ્ટાર્ટ કર્યો અને વરસાદ ફૂલ ફાસ્ટ ચાલુ છે હાલ, અને એ પણ બતાવી દઉં. અને એક બીજી વાત કે હવેથી રેગ્યુલર વિડીયો આવશે વ્લોગના આપણા, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. અને વરસાદ ચાલુ જોઈ લો.
બાબા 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 બાબા
હા,
કિશોર
અને આ બાજુ જયવીર મોબાઈલ ફેદી પેનાના બહાર ના જઈએ એટલા માટે મોબાઈલ આલીને કાલતા નહીં.
કિશોર
અમાજી કિશો અમતાક જયવીર અમતાકજી
કિશોર
સમો હતો કિશો?
કિશોર આયુ બસ કોની પડી
હા, સમો હતો. હમ તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા અને પહેલાં સપોર્ટ કરતા હતા એવો ને એવો પણ સપોર્ટ કરતા રહેજો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. હા જયવીર,
આયુ બસ કોને બના કિશોર બસ કિશોર કોને બના છે કિશોર બસ કોને બના છે?
હા કઈ બસ શું કઈ કોને ભાઈના છે? કિશા ભાઈના છે?
ઓye આયુ ડાય કોને આયુ બીજું ડાય કોને નાખી?
હમ હા એ તો બીજ હા એ તો પોતાની બીજી લાવી દે હો, બીજી લાવી દે.
હા, અમો
તો મિત્રો આ વ્લોગ આજ પૂરો નહીં થાય, કારણ કે અત્યારે તો ટાઈમ થઈ ગયો એટલે આખો વ્લોગ સ્ટાર્ટ કર્યો અત્યારે પણ પૂરો નહીં કરી દઈએ, એટલા માટે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. કાલ પૂરો થશે તો પરમ દિવસે નાખી દેવો, તો કાલનો દિવસ બ્લોગ નહીં આવે. કોશિશ કરશું બ્લોગ નાખવાની, પણ આવશે નહીં મારા અંદરથી. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડે. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે હવે પેલી કેરીઓ પાકવા મૂકી હતી, એ પાકી હતી જોઈ લો. તો હવે એક આધે ચાખી જોઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. અને આ બાજુ જયવીર આવ્યા છે, જયવીર,
ના.
અને આ બાજુ કિશુભા. તો હવે કેરી ખાઈ લઈએ અને વાગ્યા છે આઠ, અને પછી જમવાનું જમી લઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. તો જય માતાજી મિત્રો, વાગ્યા છે નવ અને આપણે હવે ઉઠી ગયા હ, તો બ્રશ કરી દીધો અને ચા પોણી વરણ બાકી હ, તો ચા પોણી કરી દઈએ. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. આજ કારણ કે મોડા કેમ ઉઠ્યા એ તમને બતાવી દઉં કે બપોરે મારે નોકરી જવાનું છે એટલા માટે મોડા ઉઠ્યો. આજ કશું કામ હતું નહીં એટલા માટે. તો ચા પાણી કરી અને હવે જઈએ ખેતર બાજુ. તો ખેતર બાજુ જે કામકાજ હોય એ કામકાજ પતાવી દઈએ અને પછી આવી જશું ઘરે. તો પછી ઘરે આવી અને આવી તો જે કામકાજ હશે એ કરશું. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. તો મિત્રો નેચેથી ટોકા પડી જાય કે જીબીનું મીટર બદલવા આવ્યા, એટલે કે સોલારનું.
મીટર અલગ નાખવાનું એ બદલવા આવ્યા. તો આપણે કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા, તમને પણ બતાવું મીટર બદલીએ. તો નીચે જઈએ હવે.
મારું ટ્રાફિક અને એક બાજુ સ્કૂલો છૂટેલી એને.
તો મિત્રો આપણે ખેતરમાં આવી ગયા હ, એટલે કે અમારા ઘરે જીઈબીનું જે મીટર નાખવા આવ્યા હતા જીબીવાળા, એ નખાઈ ગયું, એટલે સોલારનું મીટર તો નખાઈ ગયા. પછી આવતા રહ્યા ખેતરમાં. ખેતરમાં નવા ખેતરમાં આવ્યા, એટલે કે જે મેં રાખ્યું ને એ ખેતરમાં. તો એ ખેતરમાં જાર ઊભી છે, જાર વટાઈ જાય એ પછી વાવેતર મારે જે કરવું હોય એ કરીશું. અને ખેતરમાં ખજૂર છે બતાવી દઉં તમને, જોઈ લો. અને ખજૂરના જોડે સિઝન ચાલુ છે અત્યારે કંકોડાની. જુઓ તો કંકોડા આવી ગયા ને એના, એક આ રહ્યું, એક આ રહ્યું, જોઈ લો. તો ખજૂર તો પહેલાં અમે આવતા ત્યાં નથી. અને આ છે કુંડી પાણીની, જે ખેતરમાં પાણી આવે. અને આ લીમડી હાવ નેની હતી, અત્યારે કેવડી મોટી થઈ ગઈ, જોઈ લો. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. હાલ ખેતરનો ઓટો મારી અને જવું છે ઘરે. તો ખેતરમાં જે કામકાજ હતું મારું એ કામકાજ મેં પતાવી દીધું. તો હવે જઈશું ઘરે. તો ઘરે જઈને બ્લોગ ઉતારીશું અને જમણવારો કરીને નહીં ધોઈ અને બપોરે જવાનું છે નોકરી પર. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. આજે નોકરીનો પણ કટ લેશું. જય માતાજી. તો જય માતાજી મિત્રો, હવે આપણે નહીં ધોઈને હેડ્યા હા દુકાનોમાં. તો જય ગણાઈ જો જોઈ લો. જઈ જો જાન બેટા, ચો જવાનું?
હમ નાગી બહુ નિયંત્રણ એમાં બહુ.
બલુ લેવા જવાનું નોકરી? હા રેડ જઈએ. હા જઈએ. તો બાઇક લઈને જઈએ અમે હવે દુકાનોમાં. એને જે પડે કે લેવો હોય લઈ આલો, નહીં જઈએ?
હમ.
હા રડો. તો મિત્રો આપણે હવે બે વાગી જાય નોકરી હેડ્યા, કારણ કે આજ મોડું થઈ ગયું નોકરીનું. તો નોકરી પર જઈ અને પછી બ્લોગ સ્ટાર્ટ કરીએ. ઘણા દાડે જવું તોય આજે મોડું કરીને હેડ્યો હું, કારણ કે મારે કોમ હતું ઘરે એટલા માટે. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. આપણે હવે નોકરી પર જઈ અને પછી તમને બ્લોગિંગ કરીએ ત્યાં જઈને, તો તમને જે કટ હશે એ બતાવશે. તો મિત્રો આપણે ઘણા દાડે નોકરી પર આવતા રહ્યા, જોઈ લો. અને જે કામકાજ છે આટલા દાડાનું નહોતું કર્યું એ કરી દઈએ હવે ઓફિસમાં જઈ. અને ઓપરેટરને છૂટા કર્યા છે ત્રણ વાગે, તો ઓપરેટર કરી જાય. તો હવે મારું જે કામકાજ છે એ હું પટાવી દઉં. તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો જોડાયેલા. જય માતાજી. તો આપણે ઘણા દાડે નોકરી પર આવ્યા, પણ આ ભૈરવને મજૂરી કરતો હતો એ અત્યારે શું કરે? શું કરે?
ઓય, શું કરે?
બોલ. અલે આ ગાડી પંચર પડે એવું કરે તું કહો.
પંચર પડ્યું ગાડી? જેક ચડાવી ટાયર ખોલવાનું?
ઓલે
તો ગાડીમાં પંચર હ તો પંચર કરે હ. એક આર્યો ભાઈ અને એક આ ભાઈ નહીં પંચર કરો.
હમ હવે ભલે કે બોલતો ઢીલા કર દે.
એ મહેનતુ છોકરા હેરે,
એ બાદે બોલતો ઢીલા કરા દે.
મેન
આજુ જવા દે, પણ અડધી ચલાવી દઉં ને એટલી કડાઈ એમ કહું.
મહેનતુ છોકરા હેરે. તો એક આર્યો આવો પંચર વાળો ભાઈ સાહેબ, રાજસ્થાની હેરે ભાઈ, રાજસ્થાની કાઠિયાવાડી, કાઠિયાવાડી હેરે.
ઓહો, કાઠિયાવાડી.
જો
હા, હું કદી ચેક નહીં ચડતું કે
તાર વજન ઓછો પડે લે.
ના ત્યાં પંપ કરજે.
તો આપણે ખોલવા દો બાપડા અને પંચર કરવા દો નહીં. તો વાગી જશે આઠ ને હવે આપણી નોકરી પૂરી થઈ ગઈ, એટલે આપણે હવે જવાનું શું કરી. પણ વરસાદ ચાલુ છે તો રેઇનકોટ પહેરી અને નીકળશું કરે, એટલા માટે અત્યારે આ બ્લોગનો એન્ડ આપી દઈએ. તો તમને અમારો બ્લોગ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જણાવજો. જય માતાજી, સપોર્ટ કરતા રહેજો મિત્રો.